શું બનાવે છો નાસ્તામાં?
સીતારામ, જય શ્રી કૃષ્ણ. જે નાસ્તામાં છે ને રોટલી પડી છે ને, તો રોટલી વઘારવાની છે.
અત્યારમાં?
અત્યારમાં હિરેન જાગે ને ત્યાં રોટલી વઘાર નાખું ને. આવી જાઓ બધા નાસ્તો કરવા.
આજ બહુ મોડું થઈ ગયું અમારે.
7:15 થઈ ગયા જાગવામાં, મોડું થઈ ગયું.
અત્યારે 8 વાગી ગયા, 8:15 જવાનું છે નોકરીએ.
હા.
ચાલો તો સ્ટાર્ટ બતાવી દઈએ તમને, પછી આગળ આગળ જે આજના દિવસમાં થશે એ અમે તમને બતાવશું.
કાંઈ નવીન તો કાંઈ હોય જ નહીં.
રનિંગ જે હાલતું હોય એ હાલે.
હાલતું હોય હાલે, એટલે તો હું થાય કે શું બનાવશું હું
જો આ રોટલી વઘારવાની છે.
હા, અત્યારે આ ઓલું સાંજે છે ને તમારા કંઈક જીવડા બીવડા હાલ્યા હોય ને, એટલે પેલા પોતું મારી દઉં, પછી રોટલી વઘારી.
ચાલો ત્યારે આગળના બ્લોકમાં પાછા ભેગા થાવું. સીતારામ.
સીતારામ, સીતારામ. આજ વહેલા ફોન કર્યો તો કે વહેલા રસોઈ કરી નાખજે મમ્મી, અમે આવી જાય છે વહેલા. કાંઈ રે?
સો શાક, રોટલી ને ખીચડી ને એવું બધું છે.
ખીચડી?
ખીચડી છે ને, પણ દેખાડવાનું નહીં બધું.
<laughs> બધું દેખાડવાનું નહીં. આજ ખીચડી કરી નથી ને એટલે હિરેન એમ કે છે ખીચડી દેખાડવાની નહીં.
સલાડ છે, મરચા છે, છાશ છે, બધું છે.
છાશ છે, હા હા. જો જો, ટમેટા મરચાં સલાડ, રીંગણા બટેટાનું શાક રસાવાળું, કા મરચાં તળેલા. હિરેનભાઈ જમવા બેસી ગયા છે. આજે તો 1 વાગી ગયો કા?
સેવડો નથી કા?
છાશ સેવડો ખાલી થઈ ગયો બટા સવારે જ તે. હિરેનભાઈને છાશ ને એવું આપી દઉં. હાલો આવી જાઓ બપોરા કરવા કાંઈ રે. જમવા આવી જાઓ જમવા. રીંગણા બટેટાનું શાક, છાશ, રોટલી એક છે ને પાપડ નથી. તો જમવા આવી જાઓ બધા. તો હું જમવા આપી દઉં. ચાલો તો જમી કારવીન પ્લેટફોર્મે ક્લીન થઈ ગયું છે, એ વાસણે ઉટકાઈ ગયા છે. કામકાજ પૂરું કરીને 2:30 વાગી ગયા. 2:30 વાગ્યા ને એટલે હવે મારે બેહવું છે સાડી કરવા. તો સાડીને મેં તૈયાર કરી નાખી છે. ખાલી છે ને એમાં કાચ જ લગાડવાના છે, એકલા કાચ જ આવ્યા છે ને આવી સાડી છે.
આ વખતે આ બધે કાચ મૂકવાના. આ વખતે એવી સાડી આવીશ. જોકે મહિનામાં મહિનામાં હું બે કે ત્રણ કે ચાર, બહુ ઝાઝી સાડીઓ નથી કરતી. ખાલી એમ કે મારે જે ફ્રી ટાઈમ હોય ને એમાં હું કરું કે મારો મગજ કામમાં રહે. બાકી સાડી કરવું એવું કાંઈ આપણે છે નહીં. અને અત્યારે જો હું તો મને મજા ન આવે, કાંઈક ને કાંઈક કામ કરતી હોય ને તો મને આમ શરીરમાં સારું રહે એમ. એટલા માટે હું સાડી કરું, નકર તો ઘરમાં કાંઈક ને કાંઈક કામ હોય. અને ઘડીક વાર એ આરામ કર્યો હોય ને પછી જાગું ને એટલે પછી શરીર ગારા જેવું થઈ જાય, મજા ન આવે. એવું તમને લોકોને કોઈને થાય તો કોમેન્ટમાં કહેજો. અને ચા પાણીની આપણે કાંઈ ટેવ નહીં. તો હવે જો કામકાજ કર્યું, હવે 6 વાગ્યા સુધી મારે કાંઈ કામ નથી એટલે હું સાડી કરીશ અને સૂઈ જઈશ તો મજા નહીં આવે. એની કરતાં આપણે કામ હગડ હારા. કહેતા નથી કે આમ હાવ એમ કે હાવ નવરું હોય ને મારે દિવસ કાઢવાનું થાય, એ મને મજા નથી આવતી. એટલે હું કાંઈ કામ ન હોય ને ત્યારે જ હું સાડી લાવું, નકર ક્યાંક જવા આવવાનું હોય તો કાંઈ સાડી લાવવાની ન થાય. એટલે જો અત્યારે હું સાડી લાવીશું, કાલે લાવીશું, કાલે લાવીને પણ હજી મેં માંડી નથી. હવે એ અત્યારે હું માંડીશ, કેમ કે કાલ પછી રાતે 12 વાગે ગયા હતા ને કાલ 6 વાગે લાવી હતી, એટલે આપણો દિવસ ગણાય જાય એવું થાય. અને 5 વાગ્યેના પાર્સલ આવે તે પછી એવું બધું છે. જો આવું બધું હાલ્યા રાખે, 3-4 દીએ કે 5 દીએ કે એવી રીતે વીડિયો બનાવું, કેમ કે કાંઈ કામ ન હોય રોજ એનું તમને કોઈને જોવાની ન મજા આવે. અને બસ આજે આપણે આજનો દિવસ આપણે અહીંયા જ પૂરો કરશું. વીડિયો લાંબો થઈ જાય છે બહુ, તો મારે ઓલું નથી થતું, ડાઉનલોડ નથી થતો, અપલોડ નથી થતો અને નેટની વધારે જરૂર પડે એવું છે. તો હાલો, આપણે વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ બધાને.